જો એટલે વીડિયો આવી ગયો છે. આપણે કહેતા હા માછલું ને આવ્યું, માછલું ને આવ્યું, કાંઈ નહીં આવતું, પણ આવી ઓપ્શન જે છે એ બધા ગેર ને લેવરનું અમુક સિસ્ટમ છે. અને અહીંયા અમારે ગુલીભાઈ સરસ મજાની ચા બનાવી રહ્યા છે. ઝાડમાં એકલા કચરો ને કચરો જ છે. જુઓ, એકલો કચરો ગળી ગયો ઝાડમાં, કાંઈ માછલા દેખાતા ને. પણ એક નવીન વસ્તુ આજ તમને દેખાડવાની છે, વિડીયોમાં બિના રહેજો. ફેમિલી અહીંયા કંઈક આવ્યું છે, આપણે જોવા જવાનું છે. શું આવ્યું નહીં હવે, કંઈક આવ્યું એમ કહે છે, તો જઈ ક્યાં છે પૂછવા ગયેલું છે કે તો કસલી છે ભાઈ, કસલો છે અહીં પાણીમાં. તો પહેલાં એને કાઢી અને પછી તમને બતાવવાનું છે. તો મિત્રો અહીંયા ઝાડ એક જોવાનું હતું, જોઈ લીધું અને હું તમને બતાવું. તો અહીંયા આયલા જાય ધીમે ધીમે, અમે કોરા પડી ગયા છે તો ના જઈએ હવે. નજીક આયલા છે હવે, પણ હાવ હજી આગા છે ઘણા. ફેમિલી માછલામાં છે ને કાંઈ કાંઈ નહીં, ખાલી એક કસલો આવ્યો, બોલો એક કસલો ખાલી આવેલો છે અને બીજું જોવાનું શરૂ છે. તો વળી કંઈક આવી જાય તો સારું, નકર તો આપણે કઠણાઈ બેસી ગયેલી છે આજ. જો કંઈક છે માછલું છે, ધીમા રહેતો ધીમા રહેતો, માછલું છે કંઈક, ચોટો ન મરાય વ્યૂ થાય નકર. ફેમિલી માછલું એક જોરદાર છે, પણ ખબર નહીં પડતી, જલ્દી આપણે છે ને પાસે વ્યા જઈ ફાડીને વ્યૂ થાય, એટલે વિડીયામાં બી રહો તમે. હવે આ પકડાઈ ગયો ફેમિલી, પેળખો નીકળેલો છે મોટો જબર. તો ફેમિલી પેળખો આપણે છે ને કાઢવાનો છે, આ પગ બસાડે દબાવીને રાખવો પડશે, કેમ કે વ્યૂ આ મોટો બહુ છે એટલા માટે. તો હવે વિડીયામાં બિના રહ્યો ને આને કાઢી લઈએ પેલા, કેમ કે આ વ્યૂ આ મેકાવીને પકડી લીધો છે આપણે તાકાતવાળો. જો આવા પકડી લીધો છે, તને આવડતું.
તો મોટો જબર પીળો જો એટલે પીળો આવી ગયો છે. આપણે કહેતા હા માછલું ને આવ્યું, માછલું ને આવ્યું, કાંઈ નહીં આવતું, પણ આ આવી ગયું. જો લગભગ દોઢ કિલોનું માછલું છે આ. મેળ આવી ગયો, કાંઈ વાંધો નહીં. માછલું એક આવી ગયું, આપણો ખર્ચો નીકળી જાય. બીજા બાકી છે. અત્યારે લગી એમ હતું કાંઈ આવતું નથી, કાંઈ આવતું નહીં, પણ વસીતાનું આવી ગયું. અને અહીંયા મસબા આપણા નજીક પગતા જાય છે. જો અહીંયા બે છે. પાછા આપણે જાળ જોવાનું શરૂ કરી દીધું છે તાત્કાલિક. ફેમિલી મસબા જોવા એટલે આવે અહીંયા નજીક પગી જાય. આગળ આપણે અહીંયા જવાના છે એટલે ઝાડમાં હવે જોવાનું શરૂ છે. બીજું એકાદું માછલું આવી જાય તો મેળ પડી જાય પાછો હજી એક. તો આવી જાય ને મસબા નજીક. એક હારે કેટલા બે મસબા આવ્યા. હવે માછલા ન ઘટે. આ જુઓ મસબા આવી જાય ને એટલે હવે છે ને માછલા ન ઘટે આપણે અહીંયા. હવે માછલાની જમાવટ આવશે. તો હું સાથ કરતા આવે છે. જો અમારે ગુલીભાઈ એટલે આવે છે અંદર અને મસબા આવી ગયા અહીંયા. હવે તમને નજીકથી બતાવું હાવ આગળ. હવે જ્યાં નજીક હાવ મસબા. હવે આપણે ઠેકાણે જવાના છે એ મસબા. તો આ દીનો પ્રકાશ આવે એટલે આંધું કાળું ધબ બતાય છે. નજીક જવાનું છે આગળ આપણે ના. તો ફેમિલી વીડિયો મેને તો આપણે ના ઠેઠ જવાનું છે આગળ. મસ્ત તમને બતાવવાનું છે હું લાવ્યા હું નહીં, ઘરેથી સીધા આવ્યા છે કે પછી કંઈ માછલા મારીને આવ્યા તમને બતાવવાનું છે. તો વીડિયો મેને રહેજો ને હું જાઉં છું ના આગળ ફટાફટ. આપણે મસ્ત નજીક પહોંચી ગયા છીએ. જો તમને બતાવું આગળ નજીક આવી ગયો હું. હમણાં તમને બતાવું આ વાણ છે ને એ શરૂ કરવાનું છે. અહીંયા આવીને ખાલી લઈને આવ્યા છે. તો આ વડીને છે ને આપણે અહીંયા લઈને આવ્યા છે ને બીજું બધું કામ બાકી છે આ વડીનું. અને અહીંયા આવી ગયા છે મશીન બશીન બધું બાકી છે. જો આવી રીતની વડી છે. તો આ હોડી પણ માછલામાં થાય. તમારે માનવભાઈ જોવા આવી જાય કે હોડી અહીંયા આવી ગઈ તો આવ્યા છે. તો આ બધા જોવા અહીંયા આવ્યા છે. તો અહીંયા આ લોકો છે. હમ તો આ એવું હતું છે.
હા હા, અમે ઓળી નકર તો માછલા મારતા હોત, પણ આ હોડી લાવ્યો ને.
હમ એ બરોબર છે. તો હવે કાંઈ વાંધો નહીં, આપણે છે ને સાંજના માછલા મારવા છે ને કાલે તમને બતાવવાના છે ને માછલા કેવા આવે એ બધું દેખાડવાનું છે આમાં.
પેલો લાલા કાનો હતો ત્યારે.
જો આ હોડીનું બધું ફર્નિચર તમે જોવો એક ખાલી આવી રીતનું છે. પંખો બંખો
આપણે જોઈ લીધી.
તમારા ગુલીભાઈ બસારક બેઠા છે.
એ ઓલો
તો અહીંયા એક જણા વેડી તાણે છે એવું તમને બતાવું.
ઓલો તારો નહીં હોય બે નહીં.
જુઓ બહુ બરોબર નહીં આવતું, કેમેરામાં પાણી અડી ગયું છે. તો આવી ગયું છે અહીંયા વેડી તાણે છે આવડા.
તો મિત્રો આપણે દેખાડવાનું છે તમને અહીંયા હાંકવાનું કેવું આવે એ ને પછી અમારે બતાવવાનું છે. તો તમે જુઓ, આગળ તમને બતાવું. આ સ્ટેરિંગ છે આપણે હાંકવાનું. આ દાંડલા પર અહીંથી વળે. જો અહીંયા એક નંબર અંદર છે, આવી રીતનું આવે આ વાળવાનું. અને આ છે એની લેવર ગેરનું આવે એ જે છે એ ઓપ્શન છે. કેબિન છે, ઓપ્શન જે છે એ બધા ગેર ને લેવરનું અમુક સિસ્ટમ છે. અને અહીંયા અમારે ગુલીભાઈ સરસ મજાની ચા બનાવી રહ્યા છે અને અમારું રસોડું છે આ.
ઓલે ઘેરે રહે ને નિશાની તો કે કે મારા બાપા અહીંયા તાર ચેનલમાં આવી ગયા.
જો આ ગુલીભાઈ અમારે બેઠા છે અને ચા બનાવે છે. તો ચા બનાવે ત્યાં લગી આપણે જોવો હવે કેવી ચા બનાવી હતી એ તમને બતાવવા ઘડીએ. જો આમ એક નંબર ચા બની રહી, દૂધવાળી હતી દરિયાની અંદર છે. આમાં બધો આપણો રસોડાનો સામાન ગોઠવેલો છે. તો દુકાનની ઘોડે સિસ્ટમ છે અંદર કેબિનની અંદર. પાણી ખાલી થઈ ગયા છે. હું આવ્યું ભાઈ? શેળું આવ્યું એમ ને? તો અહીંયા વેડી તાણે છે. જો અહીંયા શેળું આવ્યો એમ કહે છે. ને અમારે લાલભાઈ આમ હેલા જાય છે. એ આડોવળું કામ કરે છે, આવ્યા એટલે કામ ખૂટે નહીં. એટલે આ જો લાલભાઈ કાંઈક કામ કરે આડોવળું, થોડાક પકડવા પડશે. તો હોંડિયા મારવાનું ચાલુ છે. વેળ થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ છીએ અને પાછા આવે આવશું મસબો આવે જ્યારે માછલાનો વિડીયો ઉતારવા આવવાના છીએ. અને મસબો આવ્યો નથી તો મસબો આવે પાછો દરિયામાંથી ત્યારે આપણે માછલા બતાવવાના છે, શું આવે શું નહીં. તો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ.